Hi guys, welcome to my blog. અત્યારે જો વાતાવરણ મોસમ કમ્પ્લીટ છે. તો જો આ અત્યારે ગુજરાતનું મોસમ છે. તમે કંઈથી વીડિયો જોવો છો કમેન્ટ કરજો. તો એકદમ વાતાવરણ મસ્ત છે. અત્યારે સાંજે વાગ્યા છે એક સાત. અત્યારે હું બ્લોગ શૂટિંગ કરું છું. તો બસ અત્યારે જ વરસાદ બંધ થયો છે. જો આ મોસમ તો જો, અત્યારે જ વરસાદ બંધ થયો છે. હજુ કોઈ નક્કી નહીં ચાલુ થાય કે ના થાય. તમે સપોર્ટ નથી કરતા તો પ્રદીપ બ્લોગરને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા બ્લોગ જોવા હોય તો પ્રદીપ બ્લોગરના ઇન્સ્ટાગ્રામમાં જઈને એને ફોલો પણ કરો. તો thank you. જો અત્યારનું વાતાવરણ આવું છે. જો આ અત્યારે પાણી જો બધે ભરી ગયું છે. આપણે પેલો નેક્સ્ટ બ્લોક આ અંદર બનાવ્યો આની અંદર. તો બીજું તો કંઈ કહેતા નહીં, પણ મસ્ત વાતાવરણ છે. વરસાદ ચાલુ છે અત્યારે, હમણાં જ બંધ થયો છે. એક બીઘા કમ હોણી લેકિન સુવિધા સબ હોણી. તો અત્યારે તો તમે બી આગળના બ્લોકમાં જોયું છે કે વરસાદ પડ્યો છે, વાતાવરણ એકદમ સારું છે, અત્યારે ગરમી નથી, પણ બીજું કંઈ કહી નહીં શકતા. બાકી મોસમ મસ્ત છે. તો તમને કેવો લાગ્યો બ્લોગ તો તમે કમેન્ટ કરજો. બાકી જો અત્યારે પાણી ચાલુ છે અત્યારે. પાછળ જો અધરું નાખ્યું છે ડોગરનું, તો કેટલું મસ્ત વ્યૂ છે. બાકી તો જો વાદળ તો અત્યારે છે, મસ્ત વાતાવરણ છે અત્યારનું. તો ક્યાં બોલતી ગુજરાત કી પબ્લિક, વડાપાવ વડાપાવ. બસ પ્રદીપ બ્લોગરને સપોર્ટ કરો. યુટ્યુબમાં આપણે ટૂંક સમયમાં પાંચસો સબસ્ક્રાઈબર થવાના છે. અત્યારે સાડી ચારસો સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં. સારું છે, પણ જો એવા વ્યૂ આવતા નથી. તો બસ આ આની જ ખોટ છે વ્યૂની. પૂરી વીડિયો જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો. બીજું તો કંઈ કહેતા નથી. અત્યારનું વાતાવરણ તો મસ્ત છે. જુઓ ક્યાં બોલતી ગુજરાત કી પબ્લિક, વડાપાવ વડાપાવ. મસ્ત છે નજારો. જો પાણી તો અત્યારે છે અહીંયા આગળ, કારણ કે વરસાદ હમણાં જ બંધ થયો છે, અત્યારે પાણી ચાલુ થઈ ગયું.